પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર 92, 1થી 15 કલમો છે. ઇસરાયેલ લોકો ગીતશાસ્ત્ર 92નો ઉપયોગ વિશ્રામવારને દિવસે જાહેર સભામાં કરતા હતા, જેમાં યહોવાએ અગાઉ કરેલા અને વર્તમાનમાં કરી રહેલા અદ્ભુત કૃત્યોને યાદ કરીને ઇસરાયેલી લોકો એક પ્રકારની ઉજવણી કરતા હતા. યહોવાએ પોતાને માટે વ્યક્તિગત રીતે પણ જે કૃત્યો કર્યા છે તેને લીધે ગીત કરતા આનંદથી હર્ષનાદ કરતા જાહેર કરે છે કે યહોવાના નામના સ્તોત્ર ગાઈને યહોવાનું વિશ્વાસુપણું પ્રગટ કરવું તે સારું અને યથાયોગ્ય છે. કલમ 1થી 4માં એ લખે છે, યહોવાની આભાર સ્તુતિ કરવી અને હે પરાત્પર, તમારા નામના સ્તોત્ર ગાવા તે સારું છે. 10 તારવાળા વાજા પર તથા સિતાર પર અને વીણાના મધુર સ્વરથી સવારે તમારી કૃપા અને રાત્રે તમારું વિશ્વાસુપણું પ્રગટ કરવા તે સારું છે. કેમ કે હે યહોવા, તમે તમારા કૃત્યોથી મને આનંદ પમાડ્યો છે. તમારે હાથે કરેલા કામને લીધે હું હર્ષનાદ કરીશ. પ્રભુમાં વાલાઓ, આપણે રવિવારની ભક્તિ સભામાં કે અન્ય પ્રસંગે ઈશ્વરની આભાર સ્તુતિ, પ્રેઝ એન્ડ વર્શિપ કરીએ છીએ. ગાયકગણ પણ સંગીતના સાધનોનો ઉપયોગ કરીને પ્રેઝ એન્ડ વર્શિપમાં આપણને દોરે છે અને એ સારું અને યોગ્ય છે. પ્રભુ પ્રેમી લોકોએ સાથે મળીને ઈશ્વરની કૃપા અને વિશ્વાસુપણાને યાદ કરીને ઈશ્વરના સ્તોત્ર ગાવા જ જોઈએ. પરંતુ ગીતશાસ્ત્ર 92, ત્રીજી અને ચોથી કલમમાં ગીત કરતા પોતાના અંગત જીવનમાં ઈશ્વરે કરેલા અદ્ભુત અને આશીર્વાદિત કૃત્યોને યાદ કરવાનું પણ જણાવે છે. એ કહે છે કે સવારે યહોવાની કૃપા અને રાત્રે યહોવાનું વિશ્વાસુપણું પ્રગટ કરવા તે સારું છે. કેમ કે હે યહોવા, તમે તમારા કૃત્યોથી મને વ્યક્તિગત રીતે જાણે કે આનંદ પમાડ્યો છે. તમારા હાથે કરેલા કામને લીધે હું હર્ષનાદ કરીશ. મને જે સમજ પડે છે તે મુજબ દરરોજ સવારે અને રાત્રે સભાજનો એટલે કે કોંગ્રિગેશન તરીકે એકઠા મળીને યહોવાની આભાર સ્તુતિ કે પ્રેઝ એન્ડ વર્શિપ કરવી જો શક્ય નથી, તો પછી પ્રત્યેક કુટુંબ તરીકે સાથે મળીને કે વ્યક્તિગત રીતે આપણે દરરોજ પ્રેઝ એન્ડ વર્શિપ કરી શકીએ છીએ. યોહાન 4:23 અને 24માં ઈસુ ખ્રિસ્તે પોતે આ સત્ય જણાવ્યું છે. ખરા ભજનારા આત્માથી અને સત્યતાથી ઈશ્વર પિતાનું ભજન કરશે, કેમ કે એવા ભજનારાઓને ઈશ્વર પિતા ઈચ્છે છે. ઈશ્વર આત્મા છે અને જેઓ તેને ભજે છે તેઓએ આત્માથી તથા સત્યતાથી ઈશ્વરનું ભજન કરવું જોઈએ. આ ઈસુ ખ્રિસ્તે શીખવેલી વાત છે. શું આપણે વ્યક્તિગત રીતે, કુટુંબ તરીકે અને મંડળી તરીકે ઈશ્વરના અધિકારને માન્ય રાખીને અને ઈશ્વર માન્ય કરે તે રીતે આત્માથી અને સત્યતાથી ઈશ્વરની આભાર સ્તુતિ કરીએ છીએ? અને એ પ્રમાણે કરવાને પ્રભુ એની કૃપા આપે. આમેન.